જ્યાં સુધી કામદાર કંપનીમાં કામ કરે છે ત્યાં સુધી તેની કદર, પછી શું? જ્યાં દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. દહેજ જીઆઈડીસીમાં અનેકવાર અકસ્માતોની વંજારો વધી રહી છે. અનેક કામદારોના કરુણ મોત થઈ રહ્યા છે. અગાઉ શિવા ફાર્માની ઘટના હતી, બિરલા કોપરની ઘટના હતી, ત્યારબાદ આજરોજ દહેજની મેઘમણી 5માં એક કામદારનું કરુણ મોત થયું છે. કંપની મૌન છે. કંપની દ્વારા હાલ તેના પરિવારને કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ આપવામાં નથી આવતો. કંપનીની આંખે કાળી પટ્ટી બાંધી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગ્રામજનો આજરોજ રોષે ભરાયા છે અને આજ ખૂબ મોટી માત્રામાં તેઓ કંપનીના ગેટ પર એકત્ર થયા છે. ખરેખર કહેવાય ને કે જ્યારે કંપનીમાં કામ કરતો માણસ, કંપની ખૂબ મહેનત કરાવે છે, જ્યારે તેને વળતર આપવાનું થાય છે ત્યારે કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ આપવામાં નથી આવતો. આજે એક કામદારનું કરુણ મોત થયું છે ત્યારે કંપનીને ખરેખર તેના પરિવાર સાથે ખડે પગે ઊભું રહેવાની જરૂર છે. આજે તે જ પરિવારને આ કંપનીની જરૂર છે, છતાંય કંપની દ્વારા કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ નથી આપવામાં આવતો. આ લગભગ 20 કલાક થઈ ગયા છે આ ઘટનાને, છતાંય કોઈ પણ પ્રકારનો યોગ્ય ન્યાય ન મળતા ગામજનો ખૂબ મોટી માત્રામાં ગેટ પર એકત્ર થયા છે. પહેલા હું આ કંપનીના દ્રશ્યો બતાવીશ. મેઘમણી ઇન્ડસ્ટ્રીયલ 5 આ પ્લાન્ટ છે જે દહેજ આમોદ રોડ પર આવેલો છે. હાલ કંપનીના ગેટ પર સૌ વડીલો એકત્ર થયા છે. શું છે ઘટના તેઓ સાથે જ જાણીશું. ગતરોજ એક કામદારનું મોત થયું છે, જેમાં કંપની દ્વારા કોઈ પણ પ્રકારનો તેઓને યોગ્ય રિસ્પોન્સ આપવામાં નથી આવ્યો. ખરેખર આજ હાલ પરિસ્થિતિ એવી છે કે આ જે પરિવાર છે જેને કંપનીની ખૂબ જરૂર છે, છતાંય કંપની દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે અને પરિવારને અવગણવામાં આવે છે. કોઈ પણ પ્રકારનો ન્યાય આપવામાં નથી આવતો. ત્યારે આજ જોઈ શકો ખૂબ મોટી માત્રામાં અહીંયા એકત્ર થયા છે. સીધો સંવાદ કરીશું તેઓ સાથે જ. જી પ્રવીણભાઈ, શું ઘટના હતી અને કેમ આજે કંપની પર એકત્ર થયા?
ઘટનામાં એવું હતું કે યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ એ અમારા ગામના વતની છે અને તેઓ 5 વર્ષથી આ મેઘમણી કંપનીમાં કામ કરે છે. એમને 2 મહિના પહેલાં કંપનીમાં ગેસ લાગેલ, ત્યારબાદ કંપની તરફથી ટ્રીટમેન્ટ કરવામાં આવેલ અને ત્યારબાદ એમને રેગ્યુલર જોબ પર બોલાવવામાં આવેલા. પરંતુ આવતીકાલે સેકન્ડ શિફ્ટમાં તેઓ યુવરાજસિંહ આવતા તેમને જોબ પર ચડતા એમને કંઈ ગેસ લાગવાને કારણે તેઓ ગૂંગળામણ થતાં એમને તાત્કાલિક કંપનીના મેનેજમેન્ટ એમને જોલવા દવાખાને લઈ ગયા અને ત્યારબાદ તેમને બરોડા હાર્ટમાં એડમિટ કરી અને તમામ મેનેજમેન્ટ ત્યાં ડેડ બોડી મૂકી પોલીસને જાણ કરીને ભાગી ગયા. ત્યારબાદ ત્યાં કોઈ આવેલ નહીં. ત્યારબાદ પોલીસ તથા એમના વડીલો દ્વારા, અમારા દ્વારા અમે મેનેજમેન્ટનો ખૂબ સંપર્ક કરવાનો કામ કોશિશ કરી, પરંતુ કોઈ પણ પ્રકારની મેનેજમેન્ટ તરફથી રિસ્પોન્સ આપવામાં આવેલ નહીં. ના છૂટકે અમારા ગામજનોએ આજે અહીંયા ગેટ પર આવવું પડ્યું ને જો હવે એ લોકો અમને રિસ્પોન્સ નહીં આપે તો અમે ડેડ બોડી અહીંયા ગેટ પર મૂકી દઈશું અને એના જવાબદાર મેનેજમેન્ટ રહેશે.
કાલે કેટલા વાગે ઘટના બની હતી? ત્યારબાદ આ જે મૃતક છે તેને ક્યાં લઈ ગયા હતા? ત્યારબાદ તમે કેટલા વાગે કંપનીને જાણ કરી છે? પોલીસ કેટલા વાગે?
કંપનીએ એના ફાધરને લગભગ 5:30 વાગે કોલ કરેલ, 4 વાગે જાણ કરેલ. એ પહેલાં એઓ ત્યાં દવાખાનામાં આવે ત્યારે એમને દવાખાનાના ડૉક્ટરે એમને ડેથ જાહેર કરેલ. આ સિવાયની અમને કોઈ પણ માહિતી નથી.
આજે કામદાર છે, શું નામ છે અને ક્યાંના રહેવાસી?
તેઓ મૂળ સિગામના વતની છે. તેઓ ભરૂચ રહેતા હતા અને તેમનું નામ યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ છે.
કેટલા સમયથી કંપનીમાં કામ કરે છે?
લગભગ 5 વર્ષથી તેઓ કંપનીમાં કામ કરે છે.
એમ્પ્લોય?
હા, કંપનીના એમ્પ્લોય છે.
શું માનો છો, 5 વર્ષ સુધી આજે કામદારે તેનું લોહી આપ્યું છે કંપની, એનું પરસેવો આપ્યો છે અને હાલ જ્યારે પરિવારને જરૂર છે, કંપની તેના ખડે પગે નથી.
મને એમ લાગે છે કે આ મેનેજમેન્ટ તદ્દન ફાલતુ મેનેજમેન્ટ છે. આ એક એમ્પ્લોય એટલે એમનો પરિવાર કહેવાય, તેમ છતાં કોઈ પણ મેનેજમેન્ટનો માણસ એક પણ સામેથી આવ્યા નથી. અને રાત્રે જ્યારે પોલીસ ભાઈઓને અમે કોન્ટેક્ટ કર્યો ત્યારે દરેક મેનેજરે વારાફરતી એમનો ફોન બંધ કરી દીધેલ છે. અને અત્યારે પણ અમે બધા વડીલો અહીંયા આવ્યા છે, કોઈ પણ જવાબદાર વ્યક્તિ અત્યારે કંપની પર નથી. ને જ્યારે અમને ફોનથી કોન્ટેક્ટ કર્યો ત્યારે એ લોકોએ એવું કીધું છે, અમારો માણસ આવશે, ગમે ત્યારે આવશે. એ રીતના અમને યસ વ્યસ જવાબ આપવામાં આવે છે.
અત્યારે જવાબ આપવામાં આવે છે?
હા.
20 કલાક થઈ ગયા છે કદાચ.
હા.
હવે જો યોગ્ય ન્યાય નહીં મળે તો આગળની પગલાં શું કરશે?
અમારા આગળ પગલાં કંઈ જ નથી. અમે ડેડ બોડી અહીંયા ગેટ પર મૂકી દઈશું.
બરાબર. કાકા, આપ જોઈ શકો છો, તેઓ હાલ પૂરી માંગણી કરી રહ્યા છે. ડેડ બોડી જો યોગ્ય ન્યાય નહીં મળે તો તે મૃતકની ડેડ બોડી કંપનીના ગેટ પર મૂકવામાં આવશે તેવું હાલ જણાવી રહ્યા છે. ખૂબ મોટી માત્રામાં પરિવારજનો એકત્ર થયા છે. કંપનીને જ્યારે જરૂર છે છતાંય કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ ન આપતા તેઓ હાલ ખૂબ મોટી માત્રામાં કંપનીના ગેટ પર એકત્ર થયા છે. ત્યારે અન્ય એક વડીલ છે, આપણે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેવું છે, આજે કંપનીને ખરેખર આ વ્યક્તિને જરૂર છે, જવાબ આપવામાં આવતો નથી અને આપ અહીંયા કંપનીના ગેટ પર એકત્ર થયા છે.
આ યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ એ સીગામના વતની છે, જંબુસર તાલુકો. 5 વર્ષથી કંપનીમાં નોકરી કરે છે અને વચ્ચે લગભગ 3 એક મહિના પર એમની કંઈક કંપનીમાં એમને ગેસ લાગવાથી કંઈ બીમાર પડ્યા હતા. કંપની એમને ટ્રીટમેન્ટ કરીને ફરી પાછા જોબ પર લીધા હતા. ત્યાર પછી ફરી એમને કાલે જે કંઈ ગેસ લાગવાથી એવી તકલીફ પ્રોબ્લેમ થયો છે કંપનીના એનાથી, તો એમને દવાખાને હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં એમ એક્સપાયર્ડ થઈ ગયા હતા એમના ફાધરને પહોંચ્યા ત્યારે. પણ કંપની તરફથી કોઈ પણ એમને જવાબ આપવામાં આવ્યો નથી. બધા અધિકારીઓ છું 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 મંતર કરે છે, બરાબર. આજે 20 કલાક સમય થઈ ગયો છે, પણ છતાંય અત્યાર સુધીમાં કોઈ કંપનીના કોઈ મુખ્ય અધિકારીશ્રીએ કોઈએ પણ સામે કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન પણ નથી કર્યો. એટલી બેદરકારી આ કંપનીએ દાખવી છે. કોઈ પણ સંજોગોમાં અમે આ સાખી નહીં લઈએ.
અત્યારે કેટલા સમયથી કંપનીના ગેટ પર છો અને કોઈ મેનેજમેન્ટ વચ્ચે કોઈ વાત થઈ?
લગભગ અમે 10 વાગ્યાથી અમે કંપની પર છે. હજી અત્યાર સુધીમાં કોઈ કંપનીએ, કોઈ મેનેજમેન્ટે અમારો કોન્ટેક્ટ કર્યો નથી.
શું માનો છો, 10 વાગ્યાથી કંપની પર છે છતાંય કોઈ રિસ્પોન્સ નથી. કંપની શું માની રહી છે? આ થાકીને જતા રહેશે એવું માનો છો?
કંપનીનું એવું જ હોય મંતવ્ય, મેનેજમેન્ટનો એવો જ રોલ હોય કે આ લોકો હમણાં થાકી જશે અને જતા રહેશે, પણ એ વસ્તુ શક્ય નથી.
એમની માણસે તો મળી પરવાની જેવું માનો ને.
કંપનીની માનસાઈ મરી પરવારી છે તેવું હાલ જણાવી રહ્યા છે. ખૂબ મોટી માત્રામાં અહીંયા આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે 5 વર્ષથી કામદાર કામ કરી રહ્યો છે ત્યારે તનતોડ મહેનતથી એને કામ કંપની દ્વારા કરાવવામાં આવતું હોય છે અને જ્યારે હાલ એ કામદારનું કરુણ મોત થયું છે ત્યારે ખરેખર કંપનીની એ જરૂર છે તેના પરિવારને. કંપનીને કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નથી આપવામાં આવતો, મેનેજમેન્ટ દ્વારા કોઈ જવાબ નથી આપવામાં આવતો, મોબાઈલ સ્વિચ ઓફ કરી દેવામાં આવે છે. આ કેટલી હદે યોગ્ય છે? કેટલી આ કંપની સાથે માનસાઈ જેવું કંઈ છે કે નહીં, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગ્રામજનો ખૂબ મોટી માત્રામાં હાલ રોષે ભરાયા છે. જો કદાચ આ મૃતકને કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં આપવામાં આવે તો તેને ડેડ બોડી કંપની પર લાવવામાં આવશે અને યોગ્ય વળતર માંગવામાં આવશે તેવી માંગ હાલ ઉઠી છે. ગામજનોનો ખૂબ મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે વધુ અપડેટ માટે જોતા રહેજો કે આ કામદારને ક્યારે ન્યાય મળે છે, કેટલા સમયમાં ન્યાય મળે છે, મેનેજમેન્ટ દ્વારા શું જણાવવામાં આવે છે. કારણ કે ગામજનોનો ખૂબ મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. કંપનીની કહી શકાય કે બેદરકારી હાલ અહીંયા જોવા મળી રહી છે. ત્યારે વધુ અપડેટ માટે જોતા રહેજો, મૃતકને કેટલો ન્યાય મળે છે, ક્યારે મળે છે. વધુ અપડેટ માટે જોતા રહેજો BN NEWS GUJARATI પર. ત્યારે કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.